પોરબંદરના મટન માર્કેટ વિસ્તારમાંથી પોલીસે પીકઅપ વાનમાંથી વિદેશી દારૂની 312 બોટલ સાથે જૂનાગઢના શખ્સને ઝડપી લીધો છે. જ્યારે દારૂ મંગાવનારનું નામ ખુલતા પોલીસે તેની પણ ધરપકડ કરી છે. પોરબંદરની કીર્તિ મંદિર પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે હોથીભાઈ અરજણભાઈ અને મશરીભાઈ કાનાભાઈ નામના પોલીસ કોન્સ્ટેબલોને બાતમી મળી હતી કે મટન માર્કેટ વિસ્તારમાં એક વાહનમાં વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી છે. આથી પોલીસ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને મટન માર્કેટ નજીક રફાકતી દેલાની પાસે તાલપત્રી ઢાકેલ પિકઅપ વાન નજરે ચડતા પોલીસે તેની તલાશી લીધી હતી, જેમાં પૂથાના બોક્સ અને બાચકાઓમાંથી રૂપિયા 93,600ની કિંમતની વિદેશી દારૂની 312 બોટલ મળી આવી હતી. આથી પોલીસે તેના ચાલક જૂનાગઢના જોશીપુરામાં તૈયબા મસ્જિદ પાસે રહેતો જમાલ સિદ્દીક કુરેશી નામના શખ્સની ધરપકડ કરીને પોલીસે 1 લાખના બોલેરો વાન સહિત કુલ રૂપિયા 1,93,600નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ડ્રાઈવરની પૂછપરછ કરતા આ દારૂ પોરબંદરના જયંતિભાઈ મોહનભાઈ હિંગરાજિયાએ મંગાવ્યો હોવાની કબૂલાત આપી હતી. આથી પોલીસે જયંતિ સામે પણ ગુન્હો નોંધી તેની ધરપકડ કરી છે. ચૂંટણી પૂર્વે જ વિદેશી દારૂ ભરેલી બોલેરો લઈ ડિલિવરી કરવા આવનાર જૂનાગઢનો શખ્સ ઝડપાતા અનેક ચર્ચાઓ જાગી છે. ચૂંટણીને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને વિવિધ ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ હોવા છતાં જૂનાગઢથી અહીં સુધી દારૂ ભરેલ બોલેરો મંગાવનાર કોણ, માત્ર જયંતિભાઈ હિંગરાજિયા જ છે કે પડદા પાછળ કોઈ બીજું પણ છે, તે અંગે પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.